નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. મહુવા દરબારી વાડી ખાતે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જેનીબેન ઠુંમરની હાજરીમાં મહુવા શહેર કોંગ્રેસ સમિતિની મીટીંગ યોજાઈ. લોકસભાની ચૂંટણી અનુસંધાને મહુવા તાલુકા શહેર કોંગ્રેસ સમિતિની કાર્યકરોની મીટીંગમાં ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ ગોહિલ, અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રતાપભાઈ દુધાત, અમરેલી લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર, પૂર્વ વિરોધ પક્ષ વિધાનસભા નેતા પરેશભાઈ ધાનાણી, પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુમ્મર, પૂર્વ ધારાસભ્ય કનુભાઈ બારિયા, આમ આદમી પાર્ટીના પ્રદેશ યુવકના પ્રમુખ બ્રિજરાજભાઈ સોલંકી, ભાજપ સરકારની સામે મોંઘવારી અને અનેક બાબતોમાં નિષ્ફળ ગઈ તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ પક્ષને આમ આદમી પાર્ટી દ્વારા આગામી લોકસભામાં કોંગ્રેસ પક્ષના જેનીબેન ઠુમ્મરને બહુમતીથી વિજય બનાવવાનું બધાને આહવાન આદેશ કરવામાં આવ્યો. મહુવા આગેવાનો તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વલ્લભભાઈ મકવાણા, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ મિલનભાઈ જોશી, સિનિયર કોંગ્રેસના આગેવાન રામસિંહભાઈ પઢિયાર, બાબુભાઈ જેઠવા, રઘુવીરસિંહ વાજા, રાજભાઈ મહેતા, બિપિનભાઈ જોશી, ભાણભાઈ બારિયા, જીતેન્દ્રસિંહ વાજા, વિજયભાઈ બારિયા, લાખાભાઈ ગોહિલ, મહેબૂબભાઈ કલાણિયા, દીપકભાઈ મકવાણા, ભગાભાઈ વાસિયા, કાનભાઈ ખુમાણ, નજુભાઈ ખુમાણ, અરુણભાઈ વેલારી, પરેશભાઈ જીજાડા, અરવિંદભાઈ ભાદ્રોડ, દેવશીભાઈ જગાભાઈ કાતરિયા, ભવદીપભાઈ જાજડા, નીતિનભાઈ દવે, નગરપાલિકાના કાઉન્સિલર જયશ્રીબેન દવે, અસરાણા તાલુકા પંચાયતના સભ્ય આહિરભાઈ નીચા, કોટડા તાલુકા પંચાયતના અજીતભાઈ ભીલ, દયાળના ભવનભાઈ ચૌહાણ, દીપકભાઈ બારિયા, જીવા પટેલ, બટુકભાઈ બારિયા, વિઠ્ઠલભાઈ ઉઘેરી, રાજુભાઈ બારિયા, સેદરડાના સરપંચ ચેતનસિંહ દોલુભાઈ બારિયા, ધીરુભાઈ ચૌહાણ તથા તાલુકા પંચાયતના સભ્ય, ગ્રામ પંચાયતના માજી સરપંચો, ભાઈ બહેનો, યુવાનો મોટી સંખ્યામાં હાજરી આપી અને કાર્યક્રમનું સંચાલન બાપુએ કર્યું હતું.
લઈએ કેસરી ખેસના મોઢે તાળા મારવામાં આવે છે. તમારી હાટું બોલનારા લોકો છે બાપ, બોલવાનું બંધ થાય ને પછી હું ઘાણી થવાની છે ને એની ચિંતા કરજો, ચેતવવા માટે આવ્યો છું. આ રાજભા હમણાં મને યાદ કરાવતા હતા, રાજભા યાદ કરાવતા હતા, ગમે અહીંયા ઈડી મોકલે ને સીબીઆઈ મોકલે ને ઇન્કમ ટેક્સ મોકલે ને, રાજભા આવું ક્યાંક થાય તો થોડીક આબરૂ વધે, કોક ઉસીના તો દે.
હું પ્રતાપ તો કેદું ના રાહ જોઈ છે કે આ ભૂલથી જો આવી જાય, બીજું કઈ ન થાય તો ખોયું, પણ કોઈક આબરૂ વધે તો વિજય ઉછીના તો દેતા થાય. આ લડાઈ જેની જીતે એની લડાઈ નથી. હું અને પ્રતાપ દુધાત આજ વખત આંગળી પકડી અને બેન જેની ઠુમરને, હે કે ભણેલી ગણેલી યુવાન મહિલા, ઉત્સાહી, અનુભવી અને રાજકીય ઘરમાં ઉછરેલી દીકરીને અમે આંગળી પકડીને મહુવાના પાદરમાં લાવ્યા છે. 19માં મને ઠોકી નાખ્યો ને એ માફ, હા મને ઠોકી નાખ્યો એ માફ, પણ બે હાથ જોડીને કહું છું બાપ, આ દીકરીને લઈને આવ્યા છીએ, લોટકું મામેરું ભરજો, ઉણા નહીં ઉતરતા એટલું પ્રેમ તમારી ઉપર તમારે. હે હવે મારે બીજું કાંઈ નથી કહેવું. 18-19 રાજભા મારા બાપુજીની ગેરહાજરી થઈ, ગાંધીનગર બેસણું રાખ્યું હતું. હજી લાઠીના રોડે ચીડો ચાવંડ નહોતો વીટો ને ત્યાં ઓલો સોડાવીને ભાગી ગયો ની વઢિયારાનો ફોન આવ્યો, ભાઈ આફત આવી છે. હા, એનો ફોન આવ્યો કે ભાઈ આફત આવી છે, મહુવાની હોસ્પિટલો છલકાઈ રહી છે, મારા કોળી સમાજની કેટલી માવડિયું બેનું દીકરા એની ઉપર પોલીસનો અત્યાચાર થયો છે, આ વિજયને રાજ એના સાક્ષી છે. મારા બાપનું ગાંધીનગર બેસણું હતું ને એ પડતું મૂકીને ભાંગો તૂટો રથ મહુવાના પાદરમાં આવ્યો. આ રાત્રે 12:30 એકે હોસ્પિટલમાં ગયા ને તો હોસ્પિટલે લોહી લુહાણ કેટલી માવડિયું બેનું દીકરીયું એની ચિંતા નહોતી કરતી. મને કહે કે ભાઈ તું અહીંયાથી જા, ઓલા તળાજા, તળાજા જ લઈ ગયા હતા ને, તળાજાના પોલીસ સ્ટેશનમાં અમારા કેટલાય દીકરાઓને લઈ ગયા. રાત્રે 2 વાગે રાજબા તળાજા પોલીસ સ્ટેશને ગયો ને કોઈ નમાલા માણા એને હુરાતન ચડી જાય બાપ, હૃદય દ્રવી ઉઠે. કોકની આંગળીઓ લબડતી હતી, કોકના માથા ફૂટી ગયા હતા, કોકના હાથ તૂટી ગયા હતા, કોઈના પગ ખોટકાઈ ગયા હતા અને ભડના દીકરા એને હોસ્પિટલે નતા લઈ ગયા. હે હોસ્પિટલે નતા લઈ ગયા. રાતે 2 વાગે તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહને મેં ફોન કરીને કીધું, મારા મિત્ર છે, રાત્રે 2 વાગે પ્રદીપસિંહભાઈને કીધું તું, પ્રદીપસિંહ બાપના બેહણા હાટું નીકળ્યો હતો, પણ આજ તળાજાના પોલીસ સ્ટેશનમાં બેઠો છું અને તમારી અહંકારી સરકારે અમારી મા બેન દીકરીઓ કણસી રહી છે, માથેથી લોહીના ટીપા પડી રહ્યા છે, આંગળીઓ લટકી રહી છે અને એને દવાખાને લઈ જવાની ખાનદાની હું આ ભાજપની સરકાર ચૂકશે? રાજભા માફ કરજો, અમે ઘરના ગામડાના માણસો છીએ.
હે? જ્યાં સિંહ આટા ફેરા મારે ને એની વચ્ચે ઉછરા છે. સત્યની ભેગા રહ્યા છીએ, રહેવાના છીએ. અને આ લડાઈ છે ને એ તમારે નથી લડવાની, બે હાથ જોડીને વિનંતી કરું, તમે શાંત રહો. આ લડાઈ જેની ઘરે દીકરીઓ જન્મતી હશે, ઉછરતી હશે ને, એવા બધાય દીકરીના બાપ કાલે લડવાની છે. બધી દીકરીઓના બાપ લડવાની છે. પાદરમાં કેવા આવ્યો છું.
નહીં થવા દે જોખમ આખે.
લોકશાહી મારી પરવારી છે. પૂજ્ય ગાંધીએ આઝાદી અપાવી, સરદાર સાહેબે ખોળો પાથરો રાજબા ઈ 564 રજવાડાઓ અમારા બાપાના ખોળામાં તમારા બાપાએ મૂક્યા ને તે દી આ અખંડ ભારતનું નિર્માણ થયું હતું. બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં પ્રાણપુરી અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ ધપાવી અને બ્રિજરાજભાઈએ કીધું ને એમ સંવિધાનિક અધિકારો, જ્યાં સમાનતા હતી, હે, જ્યાં ધાર્મિક સ્વતંત્રતા હતી, જ્યાં વાણી સ્વતંત્રતા હતી, હે, જ્યાં હરવા ફરવા અને ખાવા પીવાની સ્વતંત્રતા હતી. કમનસીબે આજ ગાંધી અને સરદારના ગુજરાતને ગુલામ બનાવવાનું બે ગુજરાતીઓએ ષડયંત્ર રચ્યું છે, ત્યારે એને સબક શીખવાડવા હું મહુવાના પાદરમાં તમને વિનંતી કરવા આવ્યો. આ દેશનો ખૂબ ગરવો ઇતિહાસ છે જેનીબેન, હે, આ દેશનો ખૂબ ગરવો ઇતિહાસ છે. આઝાદી પહેલા આપણામાં એક રોગ હતો, નાયતનો, જાતનો, ભાતનો, ભાષાનો, પ્રાંતનો. અને એ નાત, જાત અને ભાતના રોગે મને ને તમને ગુલામ બનાવ્યા હતા. આ રાજના બે પનોતા પુત્ર પૂજ્ય ગાંધી અને સરદારે આ દેશમાં, હે, મારા ને તમારા હૃદયને પરિવર્તન કરવા માટે ખૂબ મહેનત કરી. કેટલાય લોકોએ શહીદી ઓરી, હે, કેટલાય લોકોએ એની જિંદગી કુરબાન કરી દીધી. અને જ્યારે આખા દેશમાં ઉત્તર, દક્ષિણ, પૂરબ, પશ્ચિમ એક અવાજ આવ્યો કે અમે ભારતીય છીએ અને અંગ્રેજો તમે ભારત છોડો. 42માં ભારત છોડોનો નારો આપ્યો ને 47માં ભડના દીકરાઓ ઊભી પૂંછડીએ ભાગી ગયા. આઝાદી પછી આપણા રાજના પનોતા પુત્ર લોખંડી પુરુષ સરદાર ત્યારે જ્યારે એ ગોહિલવાડના પાદરમાં આવ્યા કે હે કૃષ્ણ કુમારસિંહ મહારાજ, અખંડ ભારતનું સપનું લઈને આ 1800 ગામના પાદરની અંદર આવ્યો છું. મહારાજ, આ દેશને અખંડ બનાવવો છે. અને એ સરદાર સાહેબના એક કેણ ઉપર હે ભાવેણા નરેશે 1800 ગામના ધણી હતા ને આખું રાજ મારી માં ભોગ ભારતીના ખોળે ધરી દીધું. ઈ ગામડાઓમાં આજ હું આવ્યો છું, તમને સલામ કરવા આવ્યો છું.
આટલે નહોતું અટકું જેની બેન. જેથી સરદાર સાહેબે આ દેશને અખંડ કરવા માટે ખોળો પાથરો ને આપણા બાપાના ખોળામાં આના બાપ દાદાઓએ રાજ ધરી દીધા. રાજ તો ધરાઈ ધર્યા બાપ. કૃષ્ણકુમારસિંહ મહારાજે સરદાર સાહેબને કીધું કે સરદાર ખમો, મારું રાજ તો મા ભોમ ભારતીના ખોળે ધર્યું, એ મારું હતું ને મેં ધર્યું છે, પણ આ રાજની અંદર બાનો કરિયાવર છે ને એના ઉપર આ રાજનો અધિકાર નથી, તમે ખમો. મહારાજ મહારાણી બાના મહેલમાં ગયા. મહારાણી બાને કીધું કે મહારાણી, સરદાર આપણા આંગણે આવ્યા છે, અખંડ ભારતનું સપનું લઈને આવ્યા છે, અને અખંડ ભારતના સપનામાં છોગા સ્વરૂપ મારું 1800 ગામનું પાદર એવું ગોહિલવાડ ધરીને હું રાણીવાસમાં આવ્યો છું. મહારાણી બા, મેં મારું રાજ તો માં ભોમ ભારતીના ખોળે ધરી દીધું છે, પણ તમારા કરિયાવર ઉપર મારો અધિકાર નથી, તમારા કરિયાવરનું શું કરવું? મને ગર્વ થાય છે, હે, એ દેશની સંસ્કૃતિએ મારા તમારા જીવનનું ઘડતર કર્યું. જ્યાં કૃષ્ણકુમારસિંહ મહારાજને રાણીબાએ કીધું કે મહારાજ, હાથીને અંબાડી શોભે, તમે હાથી જેવું રાજ જો ભોમ ભારતીના ખોળે ધરી દીધું હોય ને તો આ કરિયાવર રૂપી અંબાડી તો એની ભેગી જાય ભેગી. આ ખુમારીને સલામ કરવા મહુવાના પાદરમાં ગોહિલવાડમાં આવ્યો છું. જેની બેન, એક જમાનો હતો કે આ દેશમાં રોટી માટે, બેટી માટે, રાજ માટે, ધર્મ માટે ધીંગાણું કરતા કરતા રખે ને કોઈ ધણી, એનું માથું વઢાઈ જાય અને ધડ લડતું હોય બેન, એ રણના મેદાનમાં શહીદ થાય ને, કોઈ ધણી રખે ને એનું માથું વઢાઈને રણના મેદાનમાં શહીદ થાય ને, હે, તો એના શિયળને આંચ નો આવે ને એટલે આ દેશની દીકરીઓ જોહર કરતી હતી, હે, અગ્નિ સ્નાન કરી લેતી હતી. આજ રાજભા, આ લડાઈ ક્ષત્રિય સમાજની નથી, આ લડાઈ રાજપૂત સમાજની નથી, આ લડાઈ પાટીદાર સમાજની નથી, આ લડાઈ કોળી સમાજની નથી. ખબરદાર, ખબરદાર જો એક જ્ઞાતિની જાતિની વાત કરી છે તો આ લડાઈ દેશની દીકરીની છે, દેશની દીકરીની. બે દીકરીનો બાપ છું, મને ચિંતા થાય છે કે મારા બાપ, હે, મારી દીકરીઓ મોટી થાય તો સત્તામાં બેહીન ભાન ભૂલેલા અહંકારી શાસકો શું, હે, એના દામન ઉપર દાગ લગાડતા ખચકાહે નહીં? બંધ કરો હવે, બહુ થયું. અહંકાર તો રાજા રાવણનો ઓગળો તો બાપ, ઇતિહાસ એનો સાક્ષી છે. જ્યારે જ્યારે આ દેશમાં દેવી દ્રૌપદી ના રાજ દરબારની અંદર વસ્ત્રાહરણ થયા ને ત્યારે ત્યારે મહાભારતના યુદ્ધ ખેલાણા છે. આ દેશમાં જ્યારે જ્યારે દેવી દ્રૌપદી ના દામન ઉપર દાગ લાગ્યા ને ત્યારે ત્યારે મહાભારતના યુદ્ધ ખેલાણા છે. જ્યારે જ્યારે આ દેશમાં સતી સ્વરૂપ સીતાજી એના લંકામાં હરણ થયા ને ત્યારે ત્યારે રામાયણના પાઠ ઘડાણા છે. ભગવાન કૃષ્ણએ કીધું છે, વિશ્વનો શ્રેષ્ઠ યોદ્ધા જ્યારે યુદ્ધના મેદાનમાં મૂંઝાણો, હે પ્રભુ, આ યુદ્ધના મેદાનમાં સામે મારા ગુરુ છે, સામે મારા પિતા તુલ્ય છે, સામે મારા બાંધવો છે, સામે મારા મિત્રો છે. ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું કે હે પાર્થ, હે મૂરખ, આ યુદ્ધનું મેદાન છે અને આ યુદ્ધના મેદાનમાં નહીં, આ જવતલિયાઓ ઘણાય જીવે છે, ઘણાય. આ ગુજરાતનો દરેક વ્યક્તિ ભાઈ બનીને આ લડાઈને લડવાનો છે, તમારે લડવાની જરૂર નથી. હે શક્તિઓ, હે રણચંડીઓ, તમારે જોહર કરવાની જરૂર નથી. મહુવાના પાદરમાંથી બે હાથ જોડીને મારી મા બેન દીકરીઓને વિનંતી કરું છું કે તમારો સંકલ્પ છે ને એ અમારું લોહી ઉકાળે છે બાપ, તમે શાંત રહો. માં અંબા, માં ભવાની, માં દુર્ગા, માં શક્તિ, માં ઉમા ખોડલ, તમે જે સ્વાભિમાનની જીદ લીધી છે ને એ જીદને જીતાડવામાં મદદ કરશે. પણ બાપ, જીદ પૂરી કરવા માટે જીવવું જરૂરી હોય છે. બહેનો, અમારા બધાય ભાઈઓની ઉંમર તમને લાગી જાય, શાંતિ રાખજો. આ લડાઈ અમરેલી સંસદીય મત વિસ્તારની છે. આ જેની બેનના બાપાનું હું બહુ બાંધ્યા. હા, કોંગ્રેસમાં રાજભા આઝાદી ને આયા રાજભાન ડોક્ટર ને એ બધા ખાંડા ખખડાવતા, ઘણી વખત ખખડાવ્યા. કોંગ્રેસમાં આઝાદી છે, પોતાનો મત રાખવાની આઝાદી, પોતાનો વિચાર રાખવાની આઝાદી. હું વીરજીભાઈ સુધરી ગયા, હવે તમને કહું છું તમે બધા સુધરી ગયા. આ લડાઈ આપણી નથી, આપણી પેઢીના અસ્તિત્વની લડાઈ છે. આ આવતી પેઢી.